બસ બસ હવે.
તો મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આપણા ખેતરનો નજારો. જીરું વઢાઈ રહ્યું છે. આપણે સચિનભાઈ પાસે જઈ અને પૂછા કરી સચિનભાઈ શું કરે છે, શું કરે છે કઈ ખબર નથી. શું કરો સચિનભાઈ?
બસ ખરો સાફ કરતા હતા.
ખરું સાફ કરે છે. મિત્રો તમે જોઈ શકો છો આપણું જીરું કેટલો સચિન હોક મળતો થઈ જશે.
એટલું ના થાય.
તો મિત્રો તમે જોઈ શકો છો સચિનભાઈને રાયડો થયો દસ લાખનો. હે શું કહે સચિન?
એટલો રાયડો સાફ હશે
હા થયો તો કે. મિત્રો તમે જોઈ શકો છો સચિનભાઈ આ વાયું તું ખેતર બરાબર, એમાંથી આટલો રાયડો થયો. હવે આ સારી સારીને ક્યાંક બીજે ક્યાંક લઈ જાય, ખબર નહીં ક્યાં લઈ જાય. જોઈ શકો છો સચિનભાઈને પૂછા કરી શું કહેવા માંગે સચિનભાઈ. સચિનભાઈ કેટલા થયો રાયડો?
પચાસ મણ.
समझ रहे हो?
મિત્રો જોઈ શકો છો આટલો થયો પચાસમાં. સારિયા તો એટલો લીધા હે ને જાણે તો બહુમણ થાય એમ હોય તો. સચિનભાઈને હજી પરે જીરું પણ ઊભું છે, તમે જોઈ શકો છો. અહીં નહીં દેખાતું હોય. આ છે અમારે ભાણેજ, ભાણેજભાઈ. ભાણુભાઈ કેમ મોજ ને?
મોજ મોજ મોજ.
મોજ તો બસ એ ભાણેજને ના ઉપડાવતો.
હલો ઉપડી ગયો.
તો ભાણેજ હવે વ્લોગ જો ખરે અને હવે આપણે સાના બાના ઉપાડવા માંડી. હાલ ને કહો પણ મારા બાપુ આવી રહ્યા પાછા.
આલ્યો આમ ઉપર એમ
તો મિત્રો તમે જોઈ શકો છો દિલીપભાઈ પણ આવી ગયા છે રાયડો સારવા માટે.
રાગરી હવે લાઈ.
ઓલા આમાં ભરકલી હતી, આમાં પેડ ના હોય. આ ઓલા વ્લોગમાં ભરકલી હતી, આમાં પેડ હશે છે.
હું સારો ચાય પી રહ્યો છે.
શું સુરેન દિલું હે
બંધાણીયા ચાના
તમે ગાને તનથી તને ચા પીતા શીખો. આ તો હું કરે
તું દિલ ફેમસ થઈ ગયો.
રક્ષી તો તારા લહણ ખાન લારે પડવા.
ઓલો કેવો દાંત કાઢતો ચા પીતો પીતો.
ઓવે
શું ખાવ છો દિલુ?
કોણ ગુવાત્રી
તું શું ખાવ છો?
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
ગોત્રી.
ગુ
બુધાલાલ ને ગોત્રી કયો.
ના, એને બુથાલાલ કહેવાય.
ગુવાત્રી કે હું પણ મતલબમાં ગુવાત્રી કોણ તમે ઈ કહેતા હોય
એમાં લખેલ દે હું વાંચું, મને આવડે.
ઈ તો કલકત્તી તમાકુ હે.
દિલીપભાઈ ગોત્રી ખાય.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
એટલે હું સબસ્ક્રાઈબ એટલે હું ખબર પડે. પ્રતાપ સાલાણી, પ્રતાપ સાલાણી આવે છે.
હવે
પ્રતાપ સાલાણી એમ બે વઢી હો કોણ પોગે તો અહીંયા
જોઈએ આપણે આવી જાય.
अब आए ना लाइन पे।
મારા સામે બધો આવ્યો હતો આમ કર જો ઓરા આવે દે એટલે દેખાડ પેલું કેટલું લાગી ગયું. મારા કન વટો આવ્યો હતો બિચારો પાછો લઈ હવે કોઈ દી વટીશ મારા અહીં?
ના, કોઈ નહીં વટો ભાઈ.
अब आए ना लाइन पे।
નહીં, કોઈ દી નહીં. ના, કોઈ દી નહીં
નકર પ્રતાપ રૂસડા લાલવાના હું તો
રૂસડા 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 ના બાકી નહીં વટવાનું કોઈ દી.
કોઈ દી નહીં.
ના, કોઈ દી તમારે વટવાની.
સબસ્ક્રાઇબ કરવાનું કહી દે એટલા.
સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
મિત્રો, હજી આને પાવર નથી માતો. આ સચિનભાઈ અમે વઢવાનું કહે.
આવી જાય ને.
समझ रहे हो आप? समझ रहे हो ना?
તારી જિંદગીમાં ધૂળ
એ તને વીરસો સાચે ખાવાનું કીધું, તારી જિંદગીમાં ધૂળ પડી લે.
ધૂળ જ પડે ને.
લે લે બે વટો લ્યો કીયો પગે લ્યો તો આ હે દિલું યા આ સચિન તને કહી જાય વઢવાનું.
આ કરું તને માથે આ વાત વાર કરતા
આ કડો ઓનો તો નનકો હતો પણ મારો મોટો.
યા, એ દિલું યા તારા હમ પાવર કરી દે સચિન.
ઉતર તું.
એ વાગડ.
અરે તને હા, લ્યો. દિલું દિલું દીધો તને થોડા. એટલે એ ધીરું ના કૂદો તે મારા બાપુ આવે છે.
એ ભાઈ ફાજેલા માનતી માનતી માનતી.
તો ફાઇનલી ગાઈસ હલર આવી ગયું છે. તમે જોઈ શકો છો આપણું જીરું કાઢવાનું છે, તૈયારી થઈ રહી છે બધી. હજી હલર હાલે છે રહ્યું, જીરું હજી કાઢે છે રે, હજી નથી નીકળ્યું. શાયદ બે કલાક જેવું થઈ ગયું. તમે જોઈ શકો છો દેખાતું હશે, નહીં દેખાતું હશે, હજી કાઢે છે. તો મિત્રો, આપણે હવે જાય છીએ ગાગુદર. તો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને લાઈક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારું મનોરંજન એ આપણું ભોજન. તો જય માતાજી મિત્રો.